મહારાષ્ટ્રથી ગુમ યુવતી ભરૂચમાં ભટકતી મળી આવતા સખી વન સ્ટોપ આશીર્વાદરૂપ બની હતી. યુવતી માનસિક અસ્થિર હોય અને બીકોમ સુધી અભ્યાસ કરેલ હોય અને ભરૂચમાં સેવાશ્રમ રોડ ઉપરથી મળી આવતા તેનું કાઉન્સેલિંગ કરતા પરિવાર મહારાષ્ટ્રમાં રહેતો હોવાનું સામે આવતા પરિવાર સાથે મિલન કરાવાયું હતું. કહેવાય છે ને, ગમે એટલો અભ્યાસ કરેલો હોય પરંતુ જો કોઈ એવી ક્ષણ કે સ્થિતિ આવી જાય તો વ્યક્તિ માનસિક સ્થિતિ ગુમાવી દે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભરૂચમાં ભટકતી એક યુવતીને સુરક્ષિત હોમગાર્ડ જવાન સખી વન સ્ટોપને પહોંચાડતા સખી વન સ્ટોપની ટીમના લોકોએ યુવતીને સાથે રાખી તેણીનું કાઉન્સેલિંગ કરવા સાથે વાતચીતમાં મોબાઈલ નંબર મેળવી પરિવારનો સંપર્ક કરતા પરિવાર મહારાષ્ટ્રથી યુવતીને લેવા ભરૂચ આવી પહોંચતા દીકરીને જોઈને માતાની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા. ભરૂચમાં સેવાશ્રમ રોડ ઉપર કલા મંદિર જ્વેલર્સ નજીકથી વહેલી સવારે એકવીસ વર્ષની યુવતી અસ્થિર મગજની લાગતા હોમગાર્ડ જવાને આ યુવતીને તેના પરિવાર અંગે પૂછતા તેણીએ કોઈ જવાબ નહીં આપતા હોમગાર્ડ જવાને યુવતીને સુરક્ષિત રાખી વન સ્ટોપ સેન્ટર ઉપર લઈ જઈ કર્મચારીઓને સોંપી હતી અને સખી વન સ્ટોપની ટીમ દ્વારા માનસિક અસ્થિર મગજની યુવતીની પૂછપરછ કરતા યુવતીએ લાંબી પૂછપરછ બાદ મોબાઈલ નંબર પોતાના ભાઈનો આપ્યો હતો અને આ મોબાઈલ નંબર થકી સખી વન સ્ટોપે યુવતીની માતાનો સંપર્ક કરતા યુવતીનો ભાઈ અને તેની માતા મહારાષ્ટ્રથી ભરૂચ લેવા આવી પહોંચતા યુવતી બીકોમ સુધીનો અભ્યાસ કરેલો છે અને તેના પિતાના અવસાન બાદ તેની માનસિક સ્થિતિ ઉપર અસર થઈ છે અને એકવીસ સપ્ટેમ્બરના રોજ તે ઘરેથી ગુમ થઈ હતી અને ટ્રેન મારફતે ભરૂચ આવી પહોંચી હશે તેવી કેફિયત રજૂ કરતા આખરે માતાને પોતાની દીકરી સુરક્ષિત મળતા માતા અને ભાઈની આંખોમાં હર્ષના આંસુ સાથે દીકરીનું સુરક્ષિત પરિવાર સાથે મિલન થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આજે બપોરે ત્રણ કલાકે સખી વન સ્ટોપે આ યુવતીને તેની માતાને સોંપી હતી.
મારું નામ ચાવડા વૈશાલીબેન છે. હું સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક છું. આજરોજ સવારે સાડા છ વાગે ફોન આવેલો હોમગાર્ડનો ને હોમગાર્ડને કલા મંદિર પાસે એક બેન અજાણ્યા મળેલા, તો હોમગાર્ડ સખી વન સ્ટોપ સેન્ટર ઉપર અહીંયા મૂકવા માટે આવેલા. તેમનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે અરજદાર બેન એકવીસ વર્ષના છે અને તે મેન્ટલ છે. એમની પાસે પૂછપરછ કરીને એમના માતા પિતાનો નંબર લીધો અને એમને ફોન કરેલો. ફોન દ્વારા એમને જણાવ્યું કે સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચમાં ગુજરાતની અંદર તમારી દીકરી મળી આવેલ છે, તો તમે અહીંયા આવી એમને લઈ જાઓ. ત્યારબાદ એમનો ભાઈ અને મમ્મી આજે સાંજે સાડા છ વાગે તેમને લેવા માટે આવેલ, ત્યારે જાણવા મળ્યું કાઉન્સેલિંગ દ્વારા કે એકવીસ તારીખના રોજ તે ઘરેથી નીકળી ગયા હતા એમની માતાની સામેથી જ. અને ત્યારબાદ એમના માતાએ બધા પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરેલી. ત્રણ દિવસથી એમને ગોતતા હતા પણ બેન મળતા નતા. આજે ફોન કર્યો ત્યારે ખ્યાલ આવ્યો કે ભરૂચ પહોંચી ગયા છે. તો તેમને સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર વ્યક્ત કર્યો.